નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કપાસના ભાવ વિશે જાણવાના છે કે લાભ પાંચમ પછી કપાસના ભાવમાં કેટલો વધારો થયો. હાલ તો બજાર ભાવમાં સારી એવી મૂવમેન્ટ જોવા મળી રહી છે, છતાં પણ આવતા અઠવાડિયા સુધીમાં શું 1700 પ્લસ ભાવ થશે? તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અત્યારે બજાર ભાવ 1650 પ્લસ ચાલી રહ્યા છે, પરંતુ વાયદા બજારનો સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો નથી. તેના લીધે બજાર ભાવમાં વધારો કે ઘટાડો થતો રહે છે. લાભ પાંચમ બાદ ભાવની વાત કરીએ તો એપ્રોક્સ 50થી 80 રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. અને આજે પણ કપાસની આવકોની વાત કરીએ તો આવક વધવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે મિત્રો, વાયદા બજારની વાત કરીએ અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે 55,200 રૂપિયા સુધીનો જોવા મળી રહ્યો છે. કોઈ મોટી માત્રામાં વધારો જોવા મળી રહ્યો નથી. ત્યારબાદ બધા જ વાયદા બજારની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં કોઈ બદલાવ થયો નથી, પણ ઓઇલના ભાવમાં વધારો થયો હતો, જે કપાસિયાના તેલના ભાવ 50થી 100 રૂપિયા સુધીનો સુધારો થયો હતો. આમ જોઈએ તો બધા જ બજાર ભાવ નીચા જોવા મળે છે, જેના લીધે વાયદા બજારમાં ભાવ પણ નીચે જોવા મળે છે. તેમ છતાં અત્યારે જે બજાર ભાવમાં કપાસના ભાવ 1650 મળે એ સારા એવા ભાવ કહેવાય. ઉપરાંત એવરેજ ભાવની વાત કરીએ તો નબળી ક્વોલિટીના ભાવ 1200 અને એનાથી સારી ક્વોલિટીના ભાવ 1300 રૂપિયા સુધીના જોવા મળે છે. તો મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.